આજના સમયમાં આપઘાતના બનાવો ખૂબ જ વધ્યા છે ડિપ્રેશન કે કોઈ ચિંતાનો ભોગ બનેલા લોકો ભરીને જીવનનો અંત આણે છે એવા ઘણા બનાવો બન્યા છે જેમાં પ્રેમી પંખીડાઓ સમાજના ડરથી મોત ને વહેલું કર્યું હોય તો કોઈના દબાણથી પણ આત્મહત્યા કરી હોવાની ઘટનાઓ બની છે જેના લીધે આપઘાતના બનાવોમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે આઘાતનો એક બનાવ જુનાગઢ માંથી સામે આવ્યો છે પ્રાપ્ત માહિતી મુજબ જુનાગઢ ના ફેમસ ફૂટવેર ના માલિકે અગમ્ય કારણોસર આપઘાત કરી લીધો હતો જુનાગઢમાં એક જાણીતા ફૂટવેર ની દુકાન આવેલી છે જેના માલિકે કોઈ અગમ્ય કારણોસર આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી હતી આધેડે મધુરમ વિસ્તારમાં આવેલા પોતાના શોરૂમમાં ગળેફાસો ખાઈ લીધો હતો ઘટનાની જાણ થતા આસપાસની દુકાનોના દુકાનદારો અને લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા શોરૂમના માલિકના આપઘાતને લઈને પોલીસને જાણ કરવામાં આવી હતી ઘટનાની જાણ શોરૂમના માલિકના પરિવારને પણ કરવામાં આવી હતી ઘટનાની જાણ થતા જ પરિવારના સભ્યો શોરૂમ ખાતે આવી પહોંચ્યા હતા જ્યાં ફૂટવેર માલિકની મોતને લઈને તેના પરિવારમાં શોકનો માહોલ સર્જાયો હતો તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો